નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના તેજગઢ ગામે બે જૂથ વચ્ચે ઝઘડા બાદ આજે એક પક્ષ માથા ભારે અને ગામમાં અશાંતિ ફેલાવનારા હોવાના આક્ષેપ સાથે આખે આખું તેજગઢ ગામ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ગત 13મી જૂને તેજગઢ ગામે મિલકતના વિવાદને લઈને બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી અને એક યુવતી ઉપર કેરોસીન છાંટી સળગાવવાનો પ્રયાસ કરાયો હતો, તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ઘાસના પૂડા નાખી ચક્કાજામ પણ કરાયો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સામસામે ફરિયાદ નોંધ, જેમાં એક પક્ષ સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમ લગાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. તેજગઢ ગામમાં બનાવના ગંભીર પ્રત્યાઘાત પડ્યા અને આજે એક પક્ષ સામે સમગ્ર તેજગઢ ગામ જડબેસલાક બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સામેવાળા માથાભારે અને ગામની શાંતિ ભંગ કરનારા તત્વો હોવાનો આક્ષેપ કરી તેમના સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જે એમના પપ્પા વિઠ્ઠલભાઈ અંબાલાલ, એમને 1974માં આ જગ્યા રાખી હતી મુસ્લિમ સમાજના માણસ જોડે, અને આ જમીન પર એ લોકો વર્ષોથી પંચાયતમાં વેરો ભરે છે. એમની જોડે સનદ, દરેક વસ્તુ એમની જોડે છે. પૂનમભાઈ ભરવાડને બધી ખબર, જે વખત જમીન લીધી તે વખત. અને આ માણસે જમીન લીધા પછી આ લોકોને એવી હેરાનગતિ કરી છે અને આખા ગામમાં એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને દરેક ઓફિસમાં અરજી કરવાની, પંચાયતમાં માહિતી હેઠળ 25 અરજીઓ એ ભાઈની પડી છે. અને દરરોજ તલાટી જોડે જવાનું, કારકુન જોડે જવાનું, જિલ્લામાં આવવાનું, કોઈ બી ઓફિસમાં જાય અને મારી જ જમીન છે દરેક જગ્યાએ. આજે તલાવની પાસે તેજગઢમાં એ મારી જમીન છે. પંચાયતની જમીન આજે 100 ફૂટે ભાઈએ પચાઈ પાડી છે. આજે દરેક જાતે એસટી, એસસી, ઓબીસી અને બધી કાસ્ટો, તેજગઢમાં કોઈ ઝઘડો જ નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે અને દરેક જગ્યાએ મારી જ જમીન છે કંઈ. અને આ જે પંચોલી સમાજ છે એમને તો બિચારાને એવા હેરાન કર્યા છે કે વાત જ નહીં કરે. રોજ અરજીઓ દરેક ઓફિસમાં જાય. આ બિચારા કોમ ધંધાવાળા છે.
શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો અને તેજગઢમાં ભાઈચારાનું વાતાવરણ જે અમારા વર્ષોથી છે, તેજગઢમાં 10,000ની પબ્લિક, આજે કોઈને ઝઘડો નથી, કોઈ જાતનો ભેદભાવ નથી, એ જ વાતાવરણ અમારા ગામમાં રહેવું જોઈએ.
ઘટનામાં એવું છે કે અમારી જે દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે, ચાલુ દુકાને મૂકી દીધું છે આ વસ્તુ, અને અમે એ વસ્તુ હટાવવા જઈ રહ્યા છે. તો હટાવવામાં એવું છે કે અમારી જ દુકાન છે અને અમે હટાવી રહ્યા હતા ત્યારે એમને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો, મારા કપડાં ફાડી નાખેલા હતા એમને. તો આ બધું જબરજસ્તી કરીને એમને એમ કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, અમે 4 કેસ જીતેલા છે, ત્યાર પછી બી એનું અમલ નથી કરતા અને આ દબાણ એમને કરી રહ્યા છે. અને માંગ એવું છે કે અમારી દુકાન બધું શાંતિથી પોલીસ પ્રોટેક્શન રીતે અમારી દુકાન ખાલી કરીને આપે અને આની જે ગેરકાયદેસર બધી વૃત્તિ છે એનું જે વિચારવાનું બધું જે અમારાથી ગામમાં બધી શાંતિ ભંગ થઈ રહી છે અને દુકાનોમાં દબાણ જે બધા કરી રહ્યા છે એની જે બધી વૃત્તિ છે ને એ બધી વૃત્તિ અમે એવું કહીએ છીએ કે અમને કાયદો મળે, અમને સેફ્ટી મળે. બધા જ દુકાનવાળા છે, ગામવાળા છે, એમને તકલીફ થઈ રહી છે. તો અમે એવું વિચારીએ છીએ કે અમારે કલેક્ટરમાં જઈને અમે નિવેદન આપી રહ્યા છે કે અમને ન્યાય મળે.
છેલ્લા 50 વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે.
તો બીજી તરફ જેના વિરોધમાં ગામ બંધ રહ્યું છે તેઓ તમામ આરોપોને નકારી રહ્યા છે અને મિલકત તેમની જ હોવાનો દાવો કરી રહ્યા છે. સાથે બંધ બાબતે વેપારી મંડળના પ્રમુખ પોતે જ સામે પક્ષના છે, તેથી તેઓએ બંધ કરાવ્યું હોવાનો આરોપ લગાવી રહ્યા છે.
અને હું મારા માલ ઢોર સાથે મેં જમીન વેચાણ લીધેલ હોય અને વેચાણ લીધેલ આ લોકોએ મારા સામેવાળા જેમણે રેલી કાઢીને આપ્યા છે, આ લોકો પાસે એમના કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ અમારા આજ 10 વર્ષથી આ લોકો હેરાન કરે છે. મારી આ 58 વર્ષની ઉંમરમાં મારો એક કેસ નથી. પોલીસ મને એક કેસ બતાવી દે કે આ પૂનમભાઈને અરાજકતા ફેલાવી છે અને આ કેસ છે સાહેબ, મારો આજ 58 વર્ષની ઉંમરમાં મારો કોઈ કેસ નથી. અને આ લોકો અમને ખોટે ખોટા ટાર્ગેટ કરે છે. જે લોકોએ મકાનો છે અને જે લોકોએ રેલી કાઢી છે સાહેબ, એ લોકો એ જમીનના માલિક જ નથી. એમના દસ્તાવેજ નાયબ કલેક્ટરશ્રીએ રદ બાતલને નિરર્થક ઠરાવેલા છે. પ્લસ કે એમણે જે વેચાણ એન્ટ્રીઓ છે બધી નામંજૂર કરી છે સરકારશ્રીએ. પ્લસ કે જે આરટીઆઈમાં મને આપ્યું છે, મામલતદારે સિવિલ કોર્ટથી અમને હુકમ થયો છે, એ હુકમમાં એવું લખાયું છે કે ભાઈ જે રેવન્યુ કાયદા હોય એ પ્રમાણે ચાલે, એના અંગે અમને મામલતદારશ્રીએ લેખિતમાં ફરિયાદ કરી છે પોલીસમાં, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં સાહેબ. અને એક કરવા ગયા તો કે તમારે પોલીસ પ્રોટેક્શન કરવું પડે, પણ સાહેબ અમે એટલી મોટી કોઈ હસ્તી નથી કે અમે 40-50 હજાર રૂપિયા રોજના ભરી શકીએ. અને આ લોકો પાસે 7 બાર એવી છે સાહેબ, પૈકીની 7 બાર છે અને તે પોત ખરાબા વર્ગની 7 બારો લઈ અને એમાં એન્ટ્રીઓ અલગ અલગ પડેલી છે. અને વેચાણ એન્ટ્રીઓની મારી 7 બારમાં મારો 223 એક સર્વે નંબર છે, એનો નવો 375 છે. એની અંદર એક બી વેચાણ એન્ટ્રી એ લોકોની પંચોલીઓની કોઈ બીની પડી જાય એ મારે સરકારશ્રી કે એમ આપી દેવાની. મારી જમીનમાં એ લોકોની એક એન્ટ્રી બતાવે. નાયબ કલેક્ટર શ્રી વરોરા સાહેબે જે હુકમ કર્યો હતો સાહેબ, એમાં બી કોઈ એ ખાલી એ જ એન્ટ્રી પડી છે. મેં 2004માં 5માં જમીન ખરીદી, મારી 2173ની એન્ટ્રીથી હું માલિક છું. મારી એન્ટ્રી રદ ના થાય ત્યાં સુધી આ લોકો મારી 7 બારમાં એન્ટ્રી પાડી નથી શકતા, છતાં મારી 7 બારમાં એન્ટ્રી પડી છે. અત્યારે મારો કેસ પેન્ડિંગ હાઈકોર્ટમાં છે.
જે વર્ગના લોકો છે એમની સાથે કેમ આંદોલન કર્યું?
સાહેબ, ગામના જે મેન વ્યક્તિ છે સુરેશકુમાર પંચોલી, તે આ મજૂર પેલો શું કહેવાય એટલે વેપારી મંડળનો પ્રમુખ છે. એટલે વેપારી બીજા મને કહેવા આવ્યા, હવે પ્રમુખ કે એટલે અમારે બંધ રાખવું પડે સાહેબ. પ્રમુખ કાલે હલવાડી દે અમને તો અમે કઈ જઈએ? અમારે બધા નાના વેપારીઓ, મવડા છે, આ છે, તે છે, આવું તેવું અમારો ધંધો ચાલતો હોય સાહેબ. હવે અમે એનું ના માનીએ અને કાલે અમારી ઉપર રેડ કરે તો અમારે ક્યાં જવાનું?
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.